ગુડ મોર્નિંગ મિત્રો બધાયને, જય માતાજી, જય વછરાજ, જય શ્રી રામ. સ્વાગત છે ભાઈ તમારા બધાયનું મારા નવા વ્લોગ વિડીયોમાં. જો કે ગુડ મોર્નિંગ તો ન કહેવાય, પણ તોય કહી દીધું ભાઈ, ક્યારેક હલવે લેવું પડે. અટાણા ભાઈ વાગ્યા છે એકચ્યુઅલીમાં હે ને બપોર નહીં માનો નહીં કે ચારો જ હોય, એટલે મને ખુદની નથી, 12:30 વાગ્યા છે ભાઈ. ને અત્યાર સુધી અમે હે ને જરાક મશીનો અમારા મિલે ખોટકાણા હતા. આપણે આ ઓલા મશીન જે હોય ને ફિલ્ડ માર્શલના 16ના 14ના, એમાં જરાક ખરાબ એ કારણ કે ટેકનિકલ ઇસ્યુ આવે ગયો હતો, એટલે જરીક અમે હમું કરવાને વાહે ઉતા, જેના હિસાબે સવારનો અટાણ સુધી હું વ્લોગ ને શૂટ કરે થઈ ગયો. ને ત્યાં એકચ્યુઅલી કામમાં એટલો બિઝી હતો, મશીન ઉતારવા ને ચડાવવા ને ફિટ કરવા ને નળિયું ને મોટરું એને ઝીણક્યું ને પટ્ટીયું ચડાવ્યું ને ઈંડલું મારાવ્યું ને ડીઝલું ને આ ને તેન, એટલે એના હિસાબે હે ને હું વ્લોગ નહોતો શૂટ કરી શકતો, કારણ કે મારા હાથ પણ થોડા ઘણા ઓઇલ વાળા હતા એટલે. તો એવું બધું છે ભાઈ. તો અત્યારે પહેલાં તો હે ને ફાઇનલી આપણે જમવાનું થઈ ગયું હે. તો ભાઈ પહેલાં હે ને પેટ પૂજા કરી નાખીએ, ખાઈ નાખીએ ને પછી હમણાં હે ને તમને જરાક બતાવું મિલી જઈને આપણે નવું મશીન પણ ચડાવી દીધું હે. પણ પહેલાં હે ને ખાઈ લઈએ, પછી વાત કરીએ. ભૂખ બહુ લાગી. ઘરની પાછળ મિત્રો આપણે આવી ગયા હે. આપણે જે જે અહીંયા હે ને મિત્રો શાકભાજી વાવ્યા હતા લીલા, એ તો જો કેવા મસ્ત થઈ ગયા બધા, જો મોટા મોટા થઈ ગયા હે. આ ગાજર એવડા એવડા થઈ ગયા હે, આ બાજુ ટમેટી છે, આ બાજુ મેથી છે, ધાણા હે, બીજું પણ ઘણું બધું આપણે શાકભાજી બકાલું હે. ને આપણે હે ને અત્યારે હે ને બપોરે જમવામાં હે ને ભેગા અમારે મૂરા બહુ ખાવામાં આવે છે, એટલે ભાઈ હું હે ને મૂરા લેવા આવ્યો હું. જો આ રહી આ બાજુ આપણે અહીંયા મૂરા હે. તો હાલો ભાઈ પહેલાં આપણે હે ને આમાંથી મૂરા ઉપાડી લઈએ ને ઉપાડીને લેતા જઈએ ઘેર ને પછી હે ને ધોવે નાખીએ. મસ્તીના તાજા તાજા આપણે બે શેર મૂરા લઈ લીધા હે. હાલો કોઈના મૂરા ખાવા આવી જજો. ये लो गाइस, किसी को मेरे साथ मूरा खाना हो तो आप ले सकते हैं। 10 रुपए का एक मूली मिलेगा आप सबको। જમી લીધું હે મિત્રો ને હવે જો તમને વાત કરું, આ હે મિત્રો આપણું જૂનું મશીન. જો આ પડ્યો, આ 14નું હે, ફિલ્ડ માર્શલ કંપનીનું. આ મિત્રો આપણે કેટલાક વર્ષ પછી આ લીધું હતું પહેલા. આ મશીનની મિત્રો હે ને 10-12 વર્ષ થઈ ગયા. એટલે અમે આ મશીનની પહેલાં હે ને જનરેટરમાં હાંકતા. જો આ પાટલો દેખાય ને, આની આ પાટલામાં પાછળ ટૂંકમાં જનરેટર હોય ને આગળ આ મશીન હોય. ટૂંકમાં મોટર ઉપાડવા માટે અમે જનરેટરનો ઉપયોગ કરતા ને એમાં આ મશીન હાંકતા. પછી અમારે શું કે અમે આ મિલ કર્યું ને એટલે આ મશીનને અમે હે ને જનરેટરમાંથી ઉતારે ને સીધું હે ને અમે ત્યાં મશીનમાં ફિટિંગ કર્યું. પછી મેં ઘણી ફેરે એવા ફોલ્ટ આવ્યા, ઘણી ફેરે કંઈક ને કંઈક થતું રહેતું આ મશીનમાં. એટલે આજ બે દી થયા ને આમાં સાઇલનો થોડોક વાંધો થયો હતો કે મશીન હે ને એક ધારું ઉપડે નહીં કરતો નું, વરે પાછું બેહે જાતું દબાઈને ને એવું થતું. એટલે આનો કંઈક અંદર ઓલી ગરેડિયું ને આવે એક બે જાતની, એ ઘહાઈ ગઈ હતી અને અંદર એક પિન આવે એ નીકળી ગઈ હતી. એટલે આ બે ઇસ્યુના લીધે હે ને મિત્રો, આજ સવારનું આપણું જરાક મિલય બંધ હતું ને આ મશીન પણ હે ને આપણે હમું કરવું પડે. એટલે આમાં હે ને સાઈડમાંથી ફ્રાય વ્હીલું ખોલવા પડે. આ સોરી, આ લોડ વ્હીલું ને ફ્રાય વ્હીલ એક જ વસ્તુ. આ સાઈડના લોડ વ્હીલ ખોલવા પડે, એ પછી જ બધું થાય. ને આ લોડ વ્હીલ છે ને કોઈ વાતે ખુલતું નહોતું અમારાથી. એટલે પછી એને અમે મશીનને આખું ઉતારે ને આપણા પાસે બીજું પણ હોળનું મશીન નવું પડ્યું હતું, એ તમને હમણાં મિલી જઈને બતાવવા. એટલે આ મશીનને આપણે છે ને ત્યાંથી મિલમાંથી કાઢે ને અહીંયા રાખી દીધું હે. જો આવી રીતના પાટલામાં કંઈક ફિટિંગ કરી ને પછી આને નીચે ઉતારીને વાં આપણે હમું કર્યું આને અત્યારે બપોર સુધી. ને વાં હે ને આપણા મિલી હે ને આપણે નવું મશીન હોળનું જે આપણું લીધેલું પડ્યું છે ને એ આપણે હે ને આપણે કમ્પ્લીટ ત્યાં મિલી હે ને કાયદેસર એ મશીન હાલે છે. ને આ મશીન આપણે અહીંયા રાખી દીધું છે. એટલે હવે આ મશીન આપણે હમું કરી દીધું છે, એટલે આ મશીન પણ હાવ કમ્પ્લીટ ચાલુ છે. પણ અત્યારે આપણે નવું છે ને આમાં ચડાવ્યું છે ને એટલે ઉતારવાનો ટાઈમ નહીં મળે ને ઉતારવું નથી, નવું છે એટલે થોડુંક એન્જિન રાઉસ થાય, એટલા માટે છે ને આપણે હવે એ મશીન ત્યાં આપણે ચાલુ રાખવું. અને જો એમાં હવે કોઈ પણ પ્રોબ્લેમ આવશે તો આપણે આ મશીન ચડાવવા થાય, કારણ કે આ પણ કમ્પ્લીટ હમું છે. તો એવું છે મિત્રો, આજ સવારથી બપોર સુધી આ કામમાં હતા આપણે. તો મિત્રો આપણે મિલે આવી ગયા છે. જો આ છે મિત્રો આપણું નવું મશીન, ફિલ્ડ માર્શલ કંપનીનું છે. અને મિત્રો ઓલું મશીન આપણું 14નું હતું અને આ નવું જે છે ને એ 16નું છે. એટલે હાલવામાં પણ ઘણો બધો તફાવત આવે છે અને ડીઝલમાં પણ ઘણો બધો તફાવત આવે છે. બાકી આવી રીતના કંઈક આપણે અહીંયા ફિટિંગ કરી અને આને ચડાવ્યું છે અને આ હાલે છે આવી. આ ભગત અહીંયા ચોપડો લઈને વારા નોટ કરે છે, જોઈ લ્યો. મોટા દીકરો બે હો ભાઈ. હા, ઢગલા ને ઢગલા ને મોયે વારા લખે છે આપણા અજય. કામમાં કઈ ઘટે નહીં હો બાકી. છોકરો બહુ ડાયો, એમાં કઈ નહીં વાત પૂછો ભાઈ. બપોર પછીના મિત્રો 4 વાગ્યા જેવો સમય થયો છે ને આપણા અજયભાઈ બહુ સારું કામ કરી દીધું ને કે આપણે જ કરવું પડે. જો કે જો હે ને અહીંથી મોટર ચાલુ કરી દીધી છે ને રોપના હે ને માનો ને કે આપણે ઓલા જે 100 ક્યારા છાંટેલા છે ને એમાં પાણી વારવાનું હતું. અરે એક તો આ તડીકો કાયમ હું આમાં તારે જ આવે. હા ને રોપના જે આ 100 ક્યારા છે ને એમાં આપણે પાણી વારવાનું હતું એકચ્યુઅલીમાં, તો એ અજયભાઈ વારી દીધો હે. એટલે એ આપણે ભાઈ કંઈ ઉપાધિ જ ને, આપણે આખો દી ટલા જ મારવાના એવું હે ભાઈ. આ બાજુ મિત્રો બકાલું નેદવાનું કામકાજ ચાલે છે. I mean શાકભાજીમાંથી ખડ ઉપાડવાનું. આખો જો હરખું નતું કર્યું બરોબર. જો આપણા મોટી માં અને ભાભીને નેદે છે ને આ એની માથે ધ્યાન રાખે છે અમારો ગોગો. આ તમારા માથે ધ્યાન રાખીને બેઠો સમજો.
ને હું પણ ધ્યાન રાખું છું કે કોઈ છોડવા ન ઉપડે, કોઈ રીંગણીના ખોટી નુકસાની ન થાય એવા માટે. કોણ આને કંઈ ખબર ન પડે બાયુને બહુ, એટલે આપણે જે માથે છે તો વાંધો ન આવે. તો એવું બધું હે ભાઈ. અને આ બાજુ ઇગ્નોર ઇગ્નોર. આ બાજુ મિત્રો કટકા પથરાય છે, જો અજય આમથી આમ પાથરે છે. હમણાં કટકા પથરાઈ જાય એટલે બકાલામાં પણ ટૂંક સમયમાં આપણે પાણી પીવરાવી દેવાનું રહેશે. અને આપણા મોટીમાં બે શબ્દ બોલવા માગે છે તો આપણે એને જરૂર મોકો આપશું. તો શું તમે કહેતા હતા, પ્લીઝ અમારા ઓડિયન્સને જણાવશો તમારે શું બોલવું છે? બોલો ને.
ધોણી દીધી ન્યાલ થઈ જવાનું.
હા, ન્યા લોક હા ભાગશાળી હે મણી દી, ખબર હે? મારા જીવો માણસ જ આ દુનિયા મણી બનાવ્યા પછી તો ભગવાનની હાથ ધોવે નાખ્યા, એ ખબર હે? એ પછી આવો બન્યો જ ને કુદરત કાં હોય. બાકી આય હુવે ગો, મારી વાત સાંભળીને પાછો ઊભો થઈ ગયો. આયલા રાખે ભૂકો નહીં. અજયભાઈ ફિલહાલ મોટર ચાલુ કરવા ગયા છે. આપણે સૌ પ્રથમ આપણે આમાં પાણી જવા દેશું ડુંગળીમાં. ડુંગળીમાં વયું જાય પછી આમાં તો જરાક લીલું હે ભાઈ, આમાં કંઈ વારવાની જરૂર હે નહીં હજી. તો આમાં ભાઈ આજે કેન્સલ રાખીએ. પાણી આવી ગયું હે, અજયભાઈ મોટર ચાલુ કરી એટલે આમાં વારે દેવું ને, અમે નથી વારવું ને. આ લીલો હે ને, ખાલી આમાં એકમાં જ વારવું. તો આમાં એકમાં જ ભાઈ પાણી અત્યારે આપણે ફિલહાલ વારવાનું હે, કારણ કે આ બધા હજી લીલા હે, ભેજવાળા હે, વાંધો નથી. યાર અમારું યાર આમ શાકભાજી તો જોવો યાર, આમ આમ ચમકે હે. જો અમારી જવાર જોવો યાર, અજિયા જેવી રીતે જવાર છે ગઈ ન અજિયા, તારા જેવી રીતે જવાર છે ગઈ. સો આવું કંઈક હાલે છે અમારે કામકાજ. ઘરના માણસો જ પાંચ સાત છે એટલે આપણે ઝીણું મોટું કામકાજ તો યુ થઈ જાય, you sorry એટલે ભગત ભૂલાઈ ગયું મણી નકા દેખાડે જ તમને બધાય.